નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગામી સમયમાં યોજાનાર D Y S O to S O semi direct એક્ઝામના paper number ચારના અભ્યાસક્રમ વિશે અહીં ચર્ચા કરીએ. પેપર નંબર ચાર ફાઇનાન્શિયલ મેટર વર્ણનાત્મક પ્રકારનું છે. સો માર્ક્સ, ગુજરાતી મીડિયમ, ત્રણ કલાક, કુલ પંદર પ્રશ્નો. દસ પ્રશ્નો પાંચ માર્ક્સના સો શબ્દોમાં લખવાના રહેશે અને પાંચ પ્રશ્નો દસ માર્ક્સના બસો શબ્દોમાં લખવાના રહેશે. અભ્યાસક્રમમાં જોઈએ તો ગુજરાત ટ્રેઝરી રૂલ્સ બે હજાર, ગુજરાત ફાઇનાન્શિયલ રૂલ્સ ઓગણીસો એકોતેર, the Financial Power Delegation Rules ઓગણીસો અઠ્ઠાણું, Purchase Policy of Government of Gujarat, Bombay Contingency Expenditure Rules ઓગણીસો ઓગણસાઠ, ગુજરાત બજેટ મેન્યુઅલ ભાગ એકના નીચે મુજબના પ્રકરણોમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે. પ્રકરણ એક, બે, ત્રણ, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, ઓગણીસ અને વીસ. હવે જોઈએ પ્રશ્ન ગુજરાત ફાઇનાન્શિયલ રૂલ્સ ઓગણીસો એકોતેરમાંથી પૂછાઈ શકે તો તેનો મોડલ જવાબ કેવી રીતે લખી શકાય તેની ચર્ચા કરીએ. ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરમાંથી એક પ્રશ્ન આવો પણ પૂછાઈ શકે કે ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરના નિયમોમાં સરકારી નાણાં સ્વીકારવા બાબતેની જોગવાઈઓ વિશે ટૂંક નોંધ લખો, તો તેનો જવાબ કંઈક આવી રીતે લખી શકાય. ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરના નિયમ નંબર ચારથી છમાં સરકારી નાણાં સ્વીકારવા બાબતેની જોગવાઈઓ કરવામાં આવેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. વ્યાખ્યા: સરકારી નાણાં એટલે એવા નાણાં કે જે સરકારના એકત્રિત ભંડોળમાં જમા લેવામાં આવતા હોય. દાખલા દાખલા તરીકે સરકારના કરવેરાના નાણાં, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ વગેરે. ત્યારબાદ પહોંચ આપવાની હોય છે. સરકારી નાણાં સ્વીકાર સ્વીકારી ગુજરાત ટ્રેઝરી નિયમોના ફોર્મ નંબર પાંચ મુજબની પહોંચ આપવી. ત્યારબાદ કેશબુકમાં નોંધ. સરકારી નાણાં સ્વીકાર્યા બાદ વિના વિલંબ તાત્કાલિક જીટીઆર ફોર્મ નંબર બે મુજબ તેની કેશબુકમાં નોંધ કરવી. ત્યારબાદ આવા નાણાં ટ્રેઝરીમાં જમા કરાવવા. સરકારી નાણાં વિના વિલંબે એટલે કે કામકાજના બે દિવસમાં સરકારી તિજોરીમાં જીટીઆર ગુજરાત ટ્રેઝરી રૂલ્સ બે હજારના ફોર્મ નંબર છમાં જરૂરી વિગતો સાથે જમા કરાવવા. ચલણમાં સાચું વર્ગીકરણ. સરકારી નાણાં તિજોરીમાં જમા કરાવતી વખતે જીટીઆર બે હજારના ફોર્મ નંબર છમાં ચલણમાં મુખ્ય સદર, ગૌણ સદર અને પેટા સદરમાં તેમજ વિગતવાર સદરમાં સાચું વર્ગીકરણ દર્શાવવું જોઈએ. આમ ઉપરોક્ત નિયમોનું અમલીકરણ સરકારી નાણાંનો વ્યવહાર કરતી વખતે ચુસ્તપણે દરેક સંબંધિત અધિકારીએ પાલન કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં નાણાકીય નુકસાન કે ગોટાળા જેવી પરિસ્થિતિથી બચી શકાય. આ રીતે આપણે એક પ્રશ્નનો જવાબ લખી શકીએ. ફરી આવા પ્રશ્નો સાથે મળીશું.